નેક ટેક અને ધરમની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આપણી આ ધરા કેટલાય નરવીરોને પોતાની ગોદમાં છુપાવીને બેઠી છે અને એમાંય જેમના નામ ઉપરથી સૌરાષ્ટ્રના એક પ્રદેશનું નામ આજે કાઠિયાવાડ કહેવાય છે, એ કાઠિયાવાડના કાઠી દરબારો. લોક સાહિત્ય ખોલશો તો એમના તો કેટલાય કિસ્સાઓ તમને જોવા મળશે. ચંદ્રકાંત બક્ષીએ પણ એમના માટે નોંધેલું કે કાઠી દરબાર કે જેમના માટે કહેવાય કાઠી જ્ઞાતિ સંખ્યામાં ઓછી હોય, શૂરવીર કોમ છે. ઓછી સંખ્યા છતાં સમગ્ર સૌરાષ્ટ્રને કાઠિયાવાડ જાહેર કરી શકે એમની નેક ટેક અને લડાયક નીતિનું ઉચ્ચતમ પ્રમાણપત્ર છે અને આ સિદ્ધિ હાંસલ કરવામાં અનેક કાઠી વીર, સંત, શુરા અને સતીઓનું બલિદાન છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક લોક સાહિત્યની વાત સાંભળવાના છીએ. જાન આવી હોય અને એ સમયે કાઠી દરબારોની મહેમાનગતિ અને એ સમયના પ્રસંગ અને એને શબ્દરૂપ પિંગળશીભાઈ ગઢવીએ આપેલ છે. અને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. સૌને શીખવ્યું આલો આલો આલણા, નાકારો ભણ્યો નહીં કોઈ દી કાઠીડા. આશા કરીને આવેલાને કોઈ દિવસ નિરાશ કર્યા નહીં. દરેકને ઉજળે મોઢે આવકાર આપ્યો. એટલું જ નહીં, પરંતુ જે કોઈ સલાહ લેવા આવ્યા એને પણ એમ જ કહ્યું કે આલો આલો એટલે કે આપો આપો. દુનિયામાં આવ્યા છો તો કંઈક આપતા જાઓ, સાવ ઠાલો ફેરો ખાતા નહીં. એવા ઉદાર, ડાયા અને વાટડાયા રાજવીનો આ પ્રસંગ છે. તમે સમજી ગયા હશો કે આ રાજવી કોણ. શેણ સગાયું કીજીએ જેડી કુલરી રીત, સરખે સરખ્યા ઓરીએ વેર વેવાઈને પ્રીત. વેર વેવાઈ અને પ્રીતિ એ તો સરખે સરખાની જ મજા છે. પણ કાઠી રજવાડાને સમવડિયો વેવાઈ ન મળે. રજવાડાની દીકરી ઘરધણી કાઠીને ઘરે અને ઘરધણી કાઠીની દીકરી રાજને ઘરે દેવાય લેવાય. જે કાઠી રાજા છે એ ખાચર, વાળા અને ખુમાણ એ ત્રણેય પરજ ભાઈઓ થાય. એક જ બાપનો વિસ્તાર એટલે દીકરી દેવા લેવા માટે જે નાતીલા જોઈએ એ બધા અવતરિયા કાઠી ઘરધણી માણસ છે. જસદણ દરબાર આલા ખાચરના દીકરી જાહબાઈને વિછિયા પાહેના મોઢુકા ગામે ઘરધણી કાઠીની વેરે દીધેલા. એમણે એની દીકરીના લગ્ન લીધા. મોટા તાલુકદારને ત્યાંથી જાન આવવાની, એના પ્રમાણમાં સગવડ કરવાની. વળી બાપ આલા ખાચરની આબરૂ બહુ મોટી. મોટા માણસના છોરુને તો સો સો વાતનો વિચાર કરવાનો રહે. આલા ખાચરના દીકરી જાહબાઈને પોતાની ઘરની અને બાપની બેય આબરૂને નજરમાં રાખી અને ખર્ચ કરવાનો. કાંઈ મોડું કેવરાવવું નથી, તો પણ પોતે ઘરધણી માણસ, વળી એકલવાયું ઘર, એટલે જાનની એના પ્રમાણમાં સગવડ ન હચવાય તો મોટા માણસને માઠું લાગતા વાર ન લાગે અને હંમેશા દીકરી બેનને મેણા ટોણા સાંભળવા પડે. જેથી જાહબાઈએ જસદણ આવીને બાપુ આલા ખાચરને કીધું, બાપુ હું તેડવા આવી, તમારા 8-10 દિવસ અગાઉ આવીને મોઢુકાની ડેલીએ બેહવાનું. તમે તો જાણો જ છો કે મારે કોણ કરે એમ, અને એમાંય આ તો વળી દરબારુના મામલા, ગમે એટલી સગવડ હાચવીને તોય દૂધમાંથી પોરા કાઢીને રિહાઈ જતા વાર ન લાગે. માટે તમે આવીને બેઠા હો ને તો મારે કોઈ ઉપાધિ ન રહે.
દીકરીની વાત સાંભળીને દરબારે કીધું, બેન બાપા, તું ન આવી હોત ને તોય હું તો આવવાનો જ હતો. ભાણીબાના લગ્નમાં હું કાંઈ આવ્યા વગર રહું? તને એટલોય ભરોસો નથી? ના બાપુ, એવું તો નથી, પણ મારે તેડું કરવા આવવું જોવે, દીકરીએ વળતો જવાબ આપ્યો. આલા ખાચરે જસદણની રિયાસતમાંથી તમામ સગવડ કરી. ગાદલા, ગોદડા, પલંગ, ઠામ, વાસણ, મગ બાફણા હંભારી હંભારીને ચીજ વસ્તુઓ ભેળી કરાવી ગાડાની હેડ મોઢુકાને ગામે રવાના કરી દીધી. કામકાજ માટે જસદણની ચોરાસીમાંથી વહવાયાને રવાના કર્યા. બીજે દિવસે પોતે અમીરો અને જેના વિના ન હાલતું હોય એવા પોતાના કૃપાપાત્ર કવિરાજ નાથાભાઈ ગઢવીને હારે લઈ અને સૌ દાયરો મોઢુકા ગામે આવ્યો. દરબાર આલા ખાચર આવી ગયા એવા સમાચાર આસપાસના ગામડાના કાઠી ગલઢેરાને થતા એવું પણ વેળાસર આવી ગયા. મોઢુકાની ડેલીએ દી ઉગેથી દી આઠમાં હુંધી દાયરાનો હિંચોળ મચી જાય. કાવા કહુંબા ને હોકા પાણીની ધકમાળ બોલે. નાથાભાઈ ગઢવી વાર્તા માંડે અને દાયરો ઉવારી જાય. આમ રાત દિવસ હુંવાઈણ લૂંટાય. દાયરાની મજા લૂંટતા દરબારને જેમ જેમ યાદી આવતી જાય એમ એમ જાનની સરભરા માટે તૈયારી કરાવતા જાય. પોતે બહુ ધીરા અને મીઠા મલાવાથી વાત કરતા માણસોને બોલાવીને લાંબે લેકેથી કે, એ બાપા, આ તો વીહવા કહેવાય, સમજો છો ને ભાઈ? એક વા પણ માણસને માથા ફેર કરી મૂકે તો ભેળાથી વીહવાથી હું ન કરે? એમાંય વળી આપણે કાઠીભાઈ હો ભાઈ, માટે બરાબર ધ્યાન રાખજો, કોઈને માઠું ન લાગી જાય. અથરા થઈ કાંઈ બોલી બગાડતા નહીં, પછી ભાણીબાને આખી જિંદગી હીલવું પડશે. એમ શિખામણ આપતા કે, ઘોડા માટે મેખું ખોડાવી દીધું ને, જોગાણ માટે બાજરાની ગુણીઓ ઈ જ ઓરડામાં રાખી મૂકો, કોઈને હળિયાપાટી કરવી જ નહીં ભાઈ. એ ભાઈ, બળદિયાના ખાણ માટે કપાસિયા અને હુંડા પણ યાદ રાખી ગયો. હાંડિયાના ચારા માટે વેઠિયાઓને કેવરાવી દ્યો કે સીમમાં ચારવા લઈ જવાનાસ. કોઈ માલઢોર દુખી ન થાય હો બાપા, આપણે બે જ દિવસનું કામ, કોઈના કેવરામણામાં આવી હું કરવા આવી જાવું, આપણે ક્યાંય નથી આવવું. એ ભાઈ, એ બાપા, મોટિયાર માણસો માટે ઓરડા પરખોડીને એમાં સારાથી સારા ઢોલિયા ઢળાવી રાખો. પાગરણ પણ સારુંથી સારું પાથરજો. કુંભારને કહીને પાણીના ગોળાઈ ભરાવી રાખો અને અકેક વાળંદને કહી દેવું કે તારે ત્યાંથી ખહવાનું જ નથી, જે ચીંધે ને એ કામ કરવાનું. બીજા કેટલાય મહેમાનો માટે આ ચોપાટની પરસાળમાં ગાડલાય પથરાવી રાખજો અને અહીંયાથી ઉપાડવા જ નહીં, ભલે ને દી આખો ન્યા ખૂનતા હોય. આમ ઉતારાની પથારી, પાગરણની તમામ સગવડ તૈયાર કરાવી. તો પણ આ તો ગામડું ગામ, 5-25 માણસ વધી જાય તો દોડધામ ક્યાં કરવી, એટલે વધારાની સગવડ પણ કરી રાખી.
કાઠી જ્ઞાતિમાં જાનમાં માણસની મર્યાદા બંધણી ન થાય કે 50 ને લાવે 150. પણ આ તો તાલુકદાર માણસ, વળી મોઢુકા ગામડું ગામ એટલે 500 માણસ આવે એવી ધારણા. જે ગામથી જાન આવવાની ત્યાંના દરબારની આબરૂ પણ બહુ મોટી. સગા સંબંધીના પડથારાવાળો માણસ એટલે ત્યાં પણ મહેમાનની ખૂબ ભીહ થાય. વળી મનમાં ધરપત કે જ્યાં જાન લઈને જવાનું ને ત્યાં દરબાર આલો ખાચર અઠવાડિયું થયા અગાઉ આવીને બેઠા, પછી જાનમાં કેટલા માણસ લઈ જવા એની ગણતરી શી હોય? એમ વાતોમાં મોણ નાખીને કાઠીભાઈની કળા અજમાવતા જાય. મનમાં તો વેવાઈને હકબક કરી મૂકવાની ચીવટ રાખી કે જોઈએ તો ખરા જાનને કેવી ખાચવેસ. વળી મારે કોને હોંઢાડવા ને કોને તારવવા, ભલે ને હવ આવે, ઈ પણ સંભારે ને કે જાનમાં લઈને આવ્યો તો કોઈને માઠું લાગી જાય એવું નહીં કરવું. પડાવો ગામમાં હાદ કે જેને જાનમાં આવવું હોય ને એ તૈયાર થઈને નીકળે. ગામમાં ઢંઢેરો પીટાણો કે જાનમાં આવવું હોય ને એ તૈયાર થઈને ગામ જાપે ભેળા થાય. હાદ સાંભળતા માંડવે આવેલ માંગ્યા અને ગામના માણસો સૌ સૌના ગાડા બળદ ઘોડા હાંડિયા શણગારી અને મેના મામા જેવા થઈ અને ગામને પાદર ભેગા થઈ ગયા. દરબાર ઝાપે આવીને જાન સામે નજર કરે તો 500 ઘોડા, 150 ગાડા, 80 ખાંડિયા, કવિઓ, બારોટો, માંગણિયાત, ઢોલી, શણાયા, વાળંદ એમ મળીને 1200 જેટલા માણસ થયા. ગામને ઝાપે રોગી હીક બોલે. દરબાર કે કાંઈ વાંધો નહીં, હાલો તમ તમારે મોઢુકાને માર્ગે વહેતા થાવ. આભા મંડળને ધૂંધળો કરતી જાન રવાના થઈ, પણ રસ્તામાં રણપટીઓ બોલતો આવે. જે ગામને પાદરથી નીકળે ને તે આખું ગામ જોવા ઉમટે. જાનની સામે નજર કરીને સૌ બોલી ઉઠે, ઓહો હો હો, માણસ જાજા. દરબાર ગામના માણસો સામે જોઈને કે જોઈ હું રિયાદ, આવું જાનમાં વિચાર હોય તો થાવ હાબદા, આલા ખાચર જેવું કળ છે, કાંઈ વાંધો નહીં, જેને આવવું હોય ને એને છૂટ. આખા ગામ ગામથી 10-15 માણસો ભરતા જાય. આમ થાતા થાતા તો મોઢુકાને પાદર જાન આવી કે 1500 ને આળે ગાળે માણસ થઈ ગયા. રોંઢો ઢળવા આવ્યો. ઈ ટાણે દરબાર આલા ખાચરે દાયરાની સામે જોઈને કીધું કે સૌ બેઠા હુંસ, ટાણું થાવા આવ્યું, 5-7 જણ ઘોડા લઈને જાઓ ને સામે જ જાઓ, 2-4 ઘોડે સવાર જાન હાથે રે અને બેક આવીને અમને ખબર આપો. કાંઈક વધારે સગવડ કરવાની હોય તો એ પ્રમાણે હોજ કરીએ, બીજું તો હું વળી વાળોનું મોડું થાય. હુકમ થતા હાથ આથ કાઠીઓ ઘોડે પલાણ માંડીને રવાના થયા. ઘોડાની દોડમાં વાતની વાતમાં 4-5 ગાઉને ગાળે નીકળી ગયા. તે સામેથી ખેપટ ઉડતી આવે ને જાન દેખાણી. પણ દળ વાદળ પડ્યું આવે. ઘોડાની પલટન એકબીજાના ડાબલા કાઢતા, હાવર્યું ઉપર હાવર્યું દેતા, પૂંછડાની ચમરીઓ ઉડાડતા પૂરા પાટિયા પડ્યા આવે. પીઠ ઉપર જીન કસકસી રહ્યા અને પસીને નીતારી રહ્યા.
કાઠીના દીકરાની રાંગમાં ઘોડું આવ્યું એટલે થયું, પછી કોઈને ગણે નહીં. અરાએ અરા ને પરાએ પરા, મુવા માર્યાનો મામલો. હાંજે એ ઘોડાને ચપટી જોગાણ ખાવાની હોય નોરે ને એટલા તગડે. ઘોડાની પાછળ પૂરા ડુંગરા જેવા હાંઢિયા સવારના ખોળામાં ડોક નીંડારી અને ઓઠણે બાંધેલ ઘૂઘરાને તાલે તાલે ઝૂકા ઝૂક ઝૂકા ઝૂક કરતા લાવારસની જેમ રેલાતા આવે. માફાવાળી 150 વેલુના પૈડાના ઘઘરાટ, બળદની ઘૂઘરમાળના રણરણાટ, જાનડીઓના ગીત અને શરણાઈના સુરે આખી વાટ ગજાવી મૂકી. જાન નજીક આવી જોઈને સામે લેવા આવનાર કાઠીઓની આંખો એમને એમ ખૂતી રહી. સૌ એક હારે બોલી ઉઠ્યા, ઓહો હો હો, માણસ જાજા! એમ કહેતા બેક સવાર તો તરત પાછા વળી ગયા, મારતે ઘોડે મોઢુકા આવ્યા. રૂઈજું કુઈજું વળી ગઈ, દીવાબત્તી થઈ ગયા. ઈ ટાણે દરબાર આલો ખાચર ગઢને ઓળે આવીને દીકરીની પાસે બેઠા. જાનના હામૈયા માટે શું શું તૈયારી કરવાની ઈ બેય બાપ દીકરી વાતું કરેસ. હાકરના મીઠા પાણીના લોટા તૈયાર થઈ રહ્યા. વાળંદો બુંગણ લઈને ગામ જાવ કે પાથરણું કરવા જઈ રહ્યા, ત્યાં એક કાઠીએ ઉતાવળા આવીને વાત કરી, બાપુ, બાપુ, માણસ જાજા. દરબાર તો જાણે આ વાત સાંભળતા જ નથી. વાત કરનારની સામે ન જોયું. થોડીક વાર લાગી ત્યાં બીજો માણસ આવ્યો. એણે પણ એ જ વાત કરી, બાપુ, માણસ જાજા. તો પણ દરબાર નો હલે કે નો ચલે. બીજા કેટલાક માણસો ઈથરા થવા લાગ્યા કે હું કરવું, પણ આલા ખાચરને તો કોઈ વાતનું ઓહાણ નથી. આ તો એક રંગો ને અડીખમ રાજવી, ઈ કાંઈ ઘડીકમાં મચક આપે ખરો? આખાય સોરઠનું ગૌરવ ને દિલાવરી સંભાળીને બેઠા જ એ જાજરમાન પુરુષના એમ કાંઈ રંગ બદલે ખરા? ત્યારે ત્રીજા કાઠીએ આવીને કીધું, બાપુ, માણસ જાજા. ત્યારે હામું જોઈને મોઢું મરકાવ્યું ને કીધું, હશે બા. એમ કહીને બીજી વાતે ચડી ગયા. ત્યાં ચોથો માણસ આવ્યો. એણે પણ ઈથરો થઈ અને એકની એક વાત કરી, બાપુ, માણસ જાજા હો બાપુ. ત્યારે દરબારે કીધું, હા બા હા, હું સાંભળું, તમે બધા આવીને એકને એક જ વાત કરોસ કે માણસ જાજા, માણસ જાજા. એમ કહેતા વ્યંગમાં કીધું, પણ માણસ કેટલા? ત્યાં વળી એક માણસ આવ્યો. એણે પણ કીધું કે બાપુ, માણસ જાજા. દરબારે એને પણ એ જ પૂછ્યું કે માણસ કેટલા? ત્યાં બેક જણા એક સાથે બોલી ઉઠ્યા, આશરે 1500 તો હશે જ તે બાપુ. દરબાર કે, અરે બાપલા, કાંઈ નક્કી ન કરી શક્યા? તે તમને મોકલ્યા તા હા માટે? હું પૂછું કે માણસ કેટલા, કાંઈ સમજો કાં નહીં તમે? આમ વાતો ચોળાતા એક ચતુર કાઠી સમજી ગયો કે બાપુના પૂછવામાં મર્મ છે, એટલે એણે કીધું, બાપુ, સમજ્યો હો, સમજી ગયો થોડા. દરબાર કે, તો પછી મજો કરો ને, એમ ઈથરા થવાથી અત્યારે હું વળવાનું? સગવડ તો માણસ માટે કરવાની જ છે.
દરબારનો પૂછવાનો મર્મ હતો કે હામટા માણસમાં માણસ જેવા માણસ કેટલા? જે માણસ જેવા છે ને એની સમાસ તો થઈ જ જવાની, વળી તે થોડી ઘણી અગવડ પણ ભોગવી જ લેવાના ને ઈ આપણને ભૂંડા લગાડવાનાય નથી. બાકી ચોમાસું આવતા કાદવિયા દેડકાની જેમ ફૂટી નીકળેલાની ચિંતા શું કરવી? ભૂંડા માણસ માટે ગમે એટલું કરશો ને તોય ઈ સારું કહેવાના જ નથી. આજે પણ ફરી ફરીને એક જ વાત સંભળાય કે માણસ ઝાઝા. કોઈ સ્થળે ઓચિંતા જઈ ચડીએ તો દરબાર આલો ખાચર કહેતા એમ એક જ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે માણસ કેટલા? બસ આ જ આપણું લોક સાહિત્ય. ઝવેરચંદ મેઘાણીએ જેમ કીધેલું જ ને કે આપણું લોક સાહિત્ય છે 6 મહિનાના બાળકને માતાનું દૂધ ગણ કરે એટલું આપણને ગણ કરે છે, પણ જો એને યોગ્ય રીતે લેવામાં આવે ને તો. એટલે લોક સાહિત્યમાં વાતો તો ઘણી બધી છે, પણ એની પાછળનો મર્મ અને એમાંથી જે શીખવાનું છે ને એ આપણે શીખી શકીએ ને તો. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.